જય વાળીનાથ મિત્રો, હું છું પ્રફુલ રાવલ અને મારી યુટ્યુબ ચેનલ છે at the rate Praful vlog, જે આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે આપણે વાળીનાથ જઈ રહ્યા છીએ. આજે અઢાર તારીખ થઈ અને આજે ત્રીજો દિવસ છે. તો જોઈએ વાળીનાથ દાદામાં અત્યારે કેટલા ભક્તો ઉમટી પડ્યા છે. અને હા, હું બીજું એ પણ કહેવા માગું છું કે જો તમે અમદાવાદથી જો આવતા હોય કે પછી પાલનપુરથી આવતા હોય તો ભાંડુ સ્ટેન્ડ છે, ભાંડુથી જે પહેલો ગેટ આવે છે ત્યાંથી પુલ ચડી જવાનો અને પછી વડુથી વાલમ થઈને જવું સારું, કારણ કે આ રોડ એકદમ બહુ સરસ છે. અંતરિયાળ ગામડા છે પણ ત્યાં રસ્તા થોડા ખરાબ હોવાથી હું તમને એવું કહી શકું કે આ રસ્તો સારામાં સારો છે. આ વિડીયોમાં મારી સાથે બન્યા રહો. જય વાળીનાથ. જય વાળીનાથ મિત્રો, હું છું પ્રફુલ રાવલ અને આપ જોઈ રહ્યા છો મારી YouTube channel at the rate Praful vlog. તો મિત્રો, આજે અઢાર તારીખ છે અને આજે ત્રીજો દિવસ છે કે અહીંયા જે ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે એ તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો. ક્યાંથી છો તમે?
અમે કચ્છમાંથી, તાલુકો નખત્રાણા, હા, તાલુકો મુન્દ્રા.
કચ્છમાંથી આવ્યા છો? નખત્રાણાથી. સરસ,
અમારે ટોટલ કચ્છમાંથી દરેક તાલુકામાંથી હજારોની સંખ્યામાં માણસો આવે.
બરાબર. કેટલા દિવસથી છો અહીંયા?
અમે આજે જ આવ્યા છીએ, આજે સવાર.
આજે જ આવે.
આપણે અહીંયા જે વાળીનાથ ભગવાનના દર્શન કર્યા અને આપણે ભવ્યાતિ ભવ્ય જે પ્રાણ પ્રતિષ્ઠા અને શિવકથાનું આયોજન કરેલું છે, આપણા બ્રહ્મલીન બળદેવગીરી બાપુના આશીર્વાદથી આ ધરતી ઉપર પગ રાખ્યો એટલે આપણે એક જાતનો એવો અનુભવ થયો કે આપણે ક્યાંક સ્વર્ગમાં આવ્યા છીએ અને ધન્યતા એટલી અનુભવી.
ધન્યતા અનુભવી.
અને આપણે જે બળદેવગીરી બાપુનું સપનું હતું કે આપણે ભવ્યથી ભવ્ય મંદિર બને અને આ મંદિર બન્યા પછી આની ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય, મહા અતિ મહારુદ્ર યજ્ઞ થાય અને જયરામગીરી બાપુએ જે આ બીડું ઝડપ્યું છે, આપણે બાપુને પણ ખૂબ ભગવાન આયુષ્ય આપે અને એ ખૂબ પ્રગતિ કરે. અહીંયા પ્રોગ્રામ છે સાત દિવસનો, તારીખ સોળથી કરી અને બાવીસ તારીખ સુધીનો છે.
બરાબર બરાબર. એમાં કયા કયા કાર્યક્રમો થશે?
કાર્યક્રમમાં દરરોજ સવારે શિવકથા અને બપોર પછી સાંસ્કૃતિક કાર્યક્રમ અને રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાથે સાત દિવસ જે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો પણ થશે.
બરાબર છે.
આશરે કેટલી સંખ્યા અત્યારે આવતી હોય છે અંદાજિત?
અંદાજિત લગભગ રોજ એક ત્રણ થી ચાર લાખની સંખ્યા આવશે.
ત્રણ થી ચાર લાખ. અચ્છા, અને બાવીસમી તારીખે મને એવું લાગે છે કે પબ્લિકનું અહીંયા ઘોડાપુર ઉમટી રહેશે, કારણ કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવી રહ્યા છે.
સો ટકા, સો ટકા. આપણે જે બાવીસ તારીખના આપણે જે પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં પ્રાણ પ્રતિષ્ઠા આપણે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે, તો બાવીસ તારીખના અહીંયા પગ રાખવાની જગ્યા પણ નહીં મળે. અને અત્યારે જે આપણે જિલ્લાનું જે આપણે પોલીસ પ્રશાસન છે, વહીવટી તંત્ર છે, બહુ સારું કાર્ય કરે છે અને બધું સિસ્ટમથી કમ્પ્લેટ, આપણે ક્યાં પણ અવ્યવસ્થા નથી થતી. અને બાવીસ તારીખના પણ આપણું જે વહીવટી તંત્ર છે સારી એવી એવી વ્યવસ્થા કરશે, કોઈ પણ આપણે આવતા માણસોને લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે. આપણે શિક્ષણની વાત કરવા જઈએ તો ગાંધીનગરમાં જે આપણે ચાલે છે કન્યા કેળવણી માટેનું, એ પણ રાયસણ મધ્ય પણ આપણે જે ચાલી રહ્યું છે. આપણે ધામ તરફથી, વાળીનાથ મહાદેવ મંદિર તરફથી આજે હજારોની સંખ્યામાં શિક્ષક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આજે આપણે કોઈ ગણતરી ન કરી શકીએ એટલા આપણા અમારી રબારી સમાજના છોકરાઓ એટલા બધા જે આઈપીએસ હોય, આઈએએસ હોય, પોલીસ કોન્સ્ટેબલ, બધા ઉપર લેવલથી નીચે લેવલ તમામ નોકરીમાં લાગ્યા છે. તો આપણે જયરામગીરી બાપુનું, બળદેવગીરી બાપુનું જે તે સમયે એવો સપનું હતું, જે તે સમયે કાંઈ નહોતું ત્યારે પણ બળદેવગીરી બાપુએ આર્થિક સહયોગ આપેલો છે. ગિનિસ બુકમાં નામ નોંધાય એનું કારણ કે અતિ મહારુદ્ર યજ્ઞ અત્યાર સુધી પાંડવોના વખતમાં થયેલો છે, એની પાછળ આવો મોટો યજ્ઞ થયેલો નથી. ગિનિસ બુકમાં સો ટકા નામ નોંધાય.
ઓકે, જય વાળીનાથ.
જય વાળીનાથ.
એક વખત વાળીનાથની ફરીથી
બોલે વાળીનાથ મહાદેવ કી જય.
જય વાળીનાથ. જય વાળીનાથ મિત્રો, અત્યારે જે સાત દિવસનો અહીંયા મહોત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, તો ત્યાં અત્યારે ભાઈઓ સેવામાં અત્યારે જોડાયેલા છે.
જય વાળીનાથ.
તો અહીંયા કઈ રીતનું આયોજન કરેલું છે?
અહીંયા આપણા તરભ મુકામે સાત દિવસનું આયોજન કરેલું છે. તેમાં અલગ અલગ ડૂમ્સમાં અલગ અલગ સાંસ્કૃતિક આપણા જે કલ્ચરના ડાન્સ છે એ રીતનું, પછી આ જે આપણા યશસ્વી આપણા પીએમ આવવાના છે પ્રધાનમંત્રી, તેમના ડૂમ આ બાજુ બનાવવામાં આવે છે. પછી આપણા જે ભા હતા પૂજ્ય શ્રી બાપુ શ્રી બળદેવગીરી બાપુ, તો એમનું જીવન જે હતું એમને લગતી એક શોર્ટ ફિલ્મ બનાવવામાં આવી છે, તેના માટેનું એક થિયેટર બનાવવામાં આવ્યું છે.
અચ્છા
અને રાતનો જે પ્રોગ્રામ છે, રાતે અલગ અલગ કલાકાર આવીને એમને અલગ અલગ ડાયરોને એક પ્રોગ્રામ છે તેનો અલગ રૂમ બનાવવામાં આવે છે. અને જે આપણે પાછળ છે એ બનાવવામાં આવે છે યજ્ઞશાળા.
અચ્છા
જો અતિરુદ્ર આપણો જે અતિરુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે તો પાછળ યજ્ઞશાળામાં થઈ રહ્યું છે. જમવા માટેને આપણે ત્યાં છ મોટા ડૂમ છ મોટા ડૂમ અને જે આપણા ભૂદેવો છે તેમના માટેનો અલગ ડૂમ, વીઆઈપી માટેનો અલગ ડૂમ, એમ કરીને ભોજન માટે મોટા મોટા આઠ ડૂમ બાંધવામાં આવેલા છે.
અચ્છા
રાતે રહેઠાણ માટે ટોટલ અગિયાર ડૂમ બાંધવામાં આવેલા છે, જે અત્યારે ચાલુ છે અને બીજા બંધાઈ રહ્યા છે. પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો આવ્યો છે, પબ્લિક બહુ આવી રહી છે, તો અમે બીજા બનાવી રહ્યા છીએ એ પ્રમાણે અને સગવડ કરી રહ્યા છીએ.
અચ્છા, સેવાની અંદર અત્યારે ક્યાં ક્યાંથી જોડાયેલા છે?
સેવાની અંદર અત્યારથી અલગ અલગ ગ્રુપોને અલગ અલગ કામ આપવામાં આવેલા છે. દરેકને પચાસ સાઠ પચાસ સાઠ માણસો અને મોટું કામ હોય, જે રીતે રસોડાનું કામ છે તે રાયસણ ગ્રુપ જે લીંબોજ માતા ગ્રુપ છે એમના એક હજાર છોકરા આપેલા છે, તો એમનું રસોડાનું કામ અને પીરસવાનું જે કામ છે એ સોય કરી રહ્યા છે. બીજા જે કામ છે એ ગ્રુપ આવેલા છે અને ટીમોને બનાવેલા છે, નાની નાની ટીમોને, તો બે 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 ગ્રુપ આપેલા છે એમને અને એ પ્રમાણે એમના કામ કરી રહ્યા છે. જે દૂર દૂરથી ત્રેવીસ બાવીસ તારીખે આપણો પ્રોગ્રામ પૂરો થાય છે, તો જે પણ ભક્તને જોડાવવું હોય તે બાવીસ તારીખ સુધી જોડાઈ શકે છે, એમનું નામ લખાઈ શકે છે. તે માટે આપણે મધ્યસ્થ કાર્યાલય નામ લખાવી શકે છે, ત્યાં ચાલુ છે,
કોઈ પણ વ્યક્તિ અહીંયા સેવામાં જોડાઈ શકે છે?
કોઈ પણ વ્યક્તિ જોડાઈ શકે છે.
ઓકે. અચ્છા, અહીંયા બીજું કે જે ભોજન પ્રસાદ છે એનો કેવી રીતનું છે એનું આયોજન?
ભોજન પ્રસાદ માટે આપણે પાંચ જે અગિયાર મંડપ છે, આઠ મંડપ, એની પાછળ એક રસોડું બનાવેલું, બહુ વિશાળ રસોડું બનાવવામાં આવેલું છે.
હમ
અને એની પાછળ જે આપણે રોટલીનું છે, રોટલીનો એક મોટો ડૂમ બાંધવામાં આવેલો છે, પછી એક સ્ટોર રૂમ મોટો બાંધવામાં આવેલો છે, એ બધું. અને ટેન્કર જે ચા મૂકવા માટે અને જે રાતે દૂધ આપવા માટે આવે છે એમાં મોટા મોટા ટેન્કર મૂકેલા છે અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ બધા વિશાળ જગ્યા પાછળ રાખેલી છે આપણે.
બરાબર. ઓકે. અને જે અત્યારે કથા જે થઈ રહી છે, શિવ કથા, એ કેટલા દિવસ સુધી ચાલશે?
શિવકથા શિવકથા આપણે બાવીસ તારીખ સુધી ચાલશે, સળંગ બાવીસ તારીખ સુધી.
બરાબર. જે અચ્છા, જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આવવાના છે.
હા, મોદી જે આપણા યશસ્વી પ્રધાનમંત્રી રહ્યો ત્યાં સુધી શિવ પ્રથા શિવપુરાણની ચાલુ છે.
શિવ બરાબર છે. અચ્છા, વિશેષ આયોજનની અંદર આ કેટલી જગ્યાની અંદર આ પ્રોગ્રામ થઈ રહ્યો છે?
આપણી આ જગ્યા અઢીસોથી ત્રણસો વીઘાની અંદર આ જગ્યા બનાવેલી છે. તેમાં મંદિરની જગ્યા અને ગામની જગ્યા બનાવેલી છે, બધી અલગ ખાલી કરાવેલી. પછી જે પાર્કિંગની વ્યવસ્થા છે એ પાર્કિંગની વિસનગર બાજુથી આવીએ તો ખંડોસણ ગામથી છેક તરફ સુધી સળંગ બે ગામ સુધી પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે, જેમાં અલગ વીઆઈપીની અલગ, જે સેવકો આવે છે એમની અલગ, અને અને જે ભરાઈ જાય તો બસોની અલગ રીતે અલગ કરવામાં આવે છે.
અચ્છા
જો ઊંઝા બાજુ થાય તો ઐઠોર ગામેની જીઆઈડીસીથી આપણા વાળીનાથ ધામ સુધીની ગામની એ વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગની.
ઓકે, સામાન્ય પબ્લિકને જો આવવું હોય તો આગળથી કેવી રીતનું એમનું અહીંયા આવવા સુધીનું વ્યવસ્થા?
સામાન્ય પબ્લિકના આવવું હોય તો અહીંથી જે નજીકનો ડેપો છે એ છે એક વિસનગર, એક મહેસાણા અને એક ઊંઝા. તો વિસનગર, મહેસાણા, ઊંઝાથી પચાસ પચાસ બસો ફાળવેલી છે. એ આપણે જો એમાંથી આવીએ તો એ જે આપણા ખંડોસણ અને ઐઠોર જે બે પોઈન્ટ આપેલા છે, એ બે પોઈન્ટ આપણે ઉતારી દેશે. ત્યાંથી આપણી મંદિરની બસો છે એ લાવીને આપણો જે મેન ગેટ છે તે મેન ગેટને ઉતારવાનું કામ કરશે. એના માટે બસો મૂકેલી છે.
અચ્છા, એ સ્પેશિયલ વ્યવસ્થા અહીંયા મંદિરથી કરવામાં આવે?
હા, મંદિરથી કરવામાં આવે છે બસોની વ્યવસ્થા.
ઓકે ઓકે ઓકે, ચલો, જય વાળીનાથ.
જય વાળીનાથ.
મિત્રો, અહીંયા નાના મોટા નાસ્તાના પણ સ્ટોલ કરવામાં આવ્યા છે, જે અત્યારે તમે ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો. ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. કોઈ પણને અહીંયા અગવડ ના પડે તેનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર જગ્યાએ સેવક ભાઈઓ પોતાનું કાર્ય કરી રહ્યા છે. અહીંયા સુરક્ષા કર્મીઓ પણ તૈનાત કરવામાં આવે છે, જેથી કરીને કોઈ અવ્યવસ્થા ઊભી ના થાય. અત્યારે આપણે જે જઈ રહ્યા છે તે ભોજન સભાગૃહ છે. ખૂબ સુંદર વ્યવસ્થાથી સુશોભિત વાળીનાથ મંદિર શોભી રહ્યું છે. આ ભોજનાલયના ડોમ તમે જોઈ રહ્યા છો, જ્યાં દૂર દૂર સુધી બનાવવામાં આવ્યા છે. હજારો લાખો પબ્લિક હશે તો પણ અહીંયા કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટેનું પ્રી પ્લાનિંગ કરી દેવામાં આવ્યું છે. ભોજનની ભાઈઓ અને બહેનોની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈ પણ જાતની ભીડ અહીંયા ન થાય તે માટે છ થી સાત ડોમ આ પ્રકારના બનાવવામાં આવે છે, જેથી કોઈ પણ પ્રકારની અગવડ ઊભી ના થાય.
મિત્રો, જમ્યા પછી અહીંયા છાશની ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જે તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. છાશના સીધા અહીંયા નળ મૂકવામાં આવે છે. જે રીતના અત્યારે છાશ પીવી હોય એ સીધું નળ ચાલુ કરીને તમે છાશ પી શકો છો. એટલી ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જય વાળીનાથ મિત્રો.
જય વાળીનાથ.
તો અત્યારે જે આ સાત દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, અત્યારે આપણે જે રસોડું બની રહ્યું છે અને ત્યાં સ્વયંસેવકો ખુદ અહીંયા હાજર છે, તે આપણને થોડા પ્રતિભાવો આપશે અને કહેશે કે અહીંયા કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. પહેલાં તો તમારું નામ શું?
મારું નામ દીપક. અમે રાયસણ કુમાર છાત્રાલયના બધા વિદ્યાર્થીઓ છીએ.
હાજી,
અમારી પાંચસો માણસોની ટીમ છે આખી, બરાબર.
બરાબર
સાથે સાત દિવસ અમે અહીં સેવામાં છીએ. ટોટલી રસોડામાં અહીંથી જે સપ્લાય કરવાનું, ત્યાં પીરસવાનું, અહીંથી બધું વાસણોમાં બધું પેકિંગ કરીને મોકલવાનું, એ બધી જવાબદારી અમારા રાયસણ ટીમની બધી અમારી છે.
બરાબર છે. અચ્છા, આશરે કેટલા અહીંયા ભક્તો આવી રહ્યા છે?
એટલે જે બહારની પબ્લિક જે અહીં આવે છે રેગ્યુલર, એ રોજની લાખથી દોઢ લાખ પબ્લિક રોજે રોજ વધતી પબ્લિક જાય છે. પહેલા દિવસ હતી એનાથી બીજા દિવસ વધારે આવી. આજનો વસ્તીનો ટાર્ગેટ દોઢથી બે લાખનો ટાર્ગેટનો રસોડાનો આજનો ટાર્ગેટ છે.
બરાબર, તો રોજે રોજ વસ્તી વધવાની જ છે, કારણ કે બાવીસમી તારીખે તો પાછો છેલ્લો દિવસ છે અને એમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ આવવાના છે.
ઇન્ક્રીઝ થતી જાય છે. છેલ્લો દિવસ. હા હા,
તો આશરે કેટલી સંખ્યા હશે એ વખતે?
તે દિવસનો ટાર્ગેટ ઓછામાં ઓછો છ થી સાત લાખ પબ્લિકનો છે.
અચ્છા, ઓકે.
હા,
અચ્છા, હવે આ જે રસોડું છે એના દાતા કોણ છે?
બાબુભાઈ સાંસદ સભ્ય મક્તુપુરવાળા. હમ આ સાતે સાત દિવસનો પ્રસાદ એમના તરફથી છે.
અચ્છા, એમના તરફથી જ આખું સાત દિવસનો પ્રસંગ. ઓકે, બરાબર છે. બીજું વિશેષ તો એ કહું છું કે જમણવારમાં જે અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે એમાં કેટલા ડોમ બનાવવામાં આવે છે?
એમાં ટોટલ છ ડોમ બનાવવામાં આવ્યા છે.
ઓકે,
એમાં ત્રણ ડોમ બહેનોના છે, ત્રણ ડોમ ભાઈઓના છે.
અચ્છા, ઓકે.
હમ
મેં પણ અત્યારે ભોજન પ્રસાદ લીધો, બહુ ખૂબ સરસ હતો.
બરાબર.
અને વિશેષ વ્યવસ્થામાં મને પણ એવું સારું શું લાગ્યું કે જે તમે છાશની વ્યવસ્થા કરી છે કે ડાયરેક્ટ ચકલી ચાલુ કરો અને છાશ મળી જાય.
હમ હા, દિવસે છાશ મળી રહે, રાત્રે બધાને દૂધ પ્રસાદમાં મળી રહે.
અચ્છા, રાત્રે પણ ચાલુ રહેશે?
રાત્રે પણ ચાલુ રહેશે.
અચ્છા, ઓકે. બીજો વિશેષ અહીંયા શું કાર્યક્રમ રાખવામાં આવે છે એના વિશે થોડી માહિતી?
વિશેષ કાર્યક્રમમાં શિવકથાનું આયોજન છે. ત્યારે રોજ સાંજે ચારથી છ માં સાધુ સંતોનું પ્રવચન હોય છે. રાત્રે લોક ડાયરા ડાયરાનું આયોજન હોય છે.
બરાબર છે.
હમ
અચ્છા, બળદેવગીરી બાપુ જે રબારી સમાજ માટે ભગવાન કહેવાય, એમના વિશે બે શબ્દો.
હમ પૂજ્ય ભા વિશે તો કંઈ કહેવાનું જ ના હોય. આખો સમાજ અને અઢારે આલમ ભાથી તો બધા ઓળખે જ છે બાના. તો આ જે પબ્લિક તમે જે જોઈ રહ્યા છો એ બધો ભાના આશીર્વાદ જ છે.
કારણ કે રબારી સમાજમાં અને બીજું કે રબારી સમાજમાં જો શિક્ષણ અને સંસ્કારની જે સંચાર કર્યું તો એ બળદેવગીરી બાપુ કહેવાય.
બાપુએ.
કારણ કે ગાંધીનગરની અંદર પણ સારું એવી હોસ્ટેલની ને બધી વ્યવસ્થા.
આજથી પચાસ વર્ષ પહેલા ભાઈ અહીં છાત્રાલય ચાલુ કરી હતી ભણવા માટેનું બધું, ત્યારથી અહીં છાત્રાલય ચાલુ છે.
બરાબર બરાબર છે.
હમ
અને અહીંયા કંઈક ગુરુકુળ પણ બની રહ્યું છે.
હા, ગુરુકુલ પણ બની રહી છે.
બરાબર,
અને આમાં આજે આજે બધા સ્વયંસેવકો છે એ આ વાળીનાથ ધામ અને લીંબોજમાં ધામ રાયસાણ ત્યાંના કુમાર છાત્રાલયના સ્ટુડન્ટો જ છે, આ બધા વિદ્યાર્થીઓ જ છે બધા.
વિદ્યાર્થીઓ છે. બરાબર. તો પોતાનું અત્યારે જે પણ એન્ટ્રન્સ એક્ઝામની તૈયારીઓ છોડીને પણ અહીંયા સેવામાં લાગ્યા છે.
હા, ટોટલ અઢીસો થી ત્રણસો સ્ટુડન્ટ જે ગવર્મેન્ટ એક્ઝામમાં પાસ થયેલા છે બધા સેવામાં છે.
બરાબર છે. ઓકે, બસ વિશેષ કંઈ ના કહેતા, વાળીનાથ દાદાના તમારા પર અને આ જગત ઉપર આશીર્વાદ રહે એવા સાથે આપને નમન.
આશીર્વાદ રહે.
જય વાળીનાથ.
જય વાળીનાથ.